ચાલો જાણીએ આજના સમાચાર. રાજસ્થાનમાં જયપુર અને આસપાસના બીએપીએસ સ્વામિનારાયણ સત્સંગ કેન્દ્રોના કાર્યકરોએ ગઈકાલે તારીખ 9/10/2025ના રોજ જયપુર ખાતે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં ઉજવ્યો કાર્યકર દિન. કાર્યકરોએ રાજસ્થાનના લોકસંગીત સાથે ભક્તિ નૃત્યોની સુંદર રજૂઆત કરી. પૂજ્ય સંતો અને કાર્યકરોએ સ્વામીશ્રી સાથે આધ્યાત્મિક વાર્તાલાપ કર્યો. સ્વામીશ્રીના કરકમળો વડે આસામી ભાષામાં અનુવાદિત થયેલ સત્સંગ દીક્ષા ગ્રંથની આવૃત્તિ પ્રકાશિત થઈ. રાજસ્થાનમાં વિવિધ સત્સંગ પ્રવૃત્તિમાં સેવારત સૌ કાર્યકરોને સ્વામીશ્રીએ આશીર્વાદ આપ્યા. યુકેમાં લંડનના વિખ્યાત બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે ઓગસ્ટ 2025માં યોજાઈ ત્રિદિવસીય બાળ વિદ્વાન કોન્ફરન્સ. સત્સંગ દીક્ષાનો સંપૂર્ણ મુખપાઠ કરી ચૂકેલા યુકે અને યુરોપના 4થી 15 વર્ષની ઉંમરના બાળ બાલિકાઓએ આ પરિષદમાં પૂજ્ય સંતોના પ્રેરક વક્તવ્યોનો લાભ પ્રાપ્ત કર્યો. સૌ બાળ વિદ્વાનોને બિરદાવવામાં આવ્યા. બાળકો માટે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે લખેલા નક્કર વિદ્વાન વિષયક પત્રના આધારે વર્કશોપ્સ, પ્રેઝન્ટેશન્સ, ઇન્ટરેક્ટિવ ગેમ્સ વગેરે વિવિધ રસપ્રદ કાર્યક્રમો દ્વારા સૌએ અક્ષર પુરુષોત્તમ ઉપાસના, નિયમ ધર્મ અને સમજણની દ્રઢતા કરી. યુકેમાં માન્ચેસ્ટરના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે તારીખ 27/9/2025ના રોજ તથા લેસ્ટરના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે તારીખ 28/9/2025ના રોજ યોજાઈ સ્વાસ્થ્ય શિબિરો. ડાયાબિટીસ, હૃદયરોગ વગેરેના ખતરાનો સામનો કરી રહેલા વયસ્ક નાગરિકોમાં સ્વાસ્થ્યની જાગૃતિ માટે બીએપીએસ સંસ્થા દ્વારા ચાલી રહેલા બીએપીએસ વેલનેસ પ્રોગ્રામના ભાગરૂપે યોજાયેલી આ શિબિરોમાં સંસ્થાના સેવાભાવી તબીબો દ્વારા ન્યુટ્રિશન, એક્સરસાઇઝ, સ્લીપ અને સ્ટ્રેસ એમ મુખ્ય ચાર મુદ્દાઓ પર વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી યોજાયેલા આ કાર્યક્રમમાં સૌએ વિવિધ માધ્યમો દ્વારા સુસ્વાસ્થ્યની પ્રેરણા પ્રાપ્ત કરી. યુકેમાં લંડનના વિખ્યાત બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે તારીખ 14થી 20 ઓગસ્ટ 2025 દરમિયાન ‘સત્સંગના પાયા’ એ વિષય પર યોજાઈ બાળ બાલિકા સેવક તાલીમ શિબિર. વિવિધ રસપ્રદ કાર્યક્રમો તેમજ પૂજ્ય સંતોના પ્રેરક વક્તવ્યો દ્વારા 7 દિવસ સુધી બાળ બાલિકાઓએ ભગવાન સ્વામિનારાયણ પ્રબોધિત વૈદિક અક્ષર પુરુષોત્તમ ઉપાસનાની દ્રઢતા તેમજ પ્રાપ્તિની પ્રતીતિ વિષયક આધ્યાત્મિક માર્ગદર્શન પ્રાપ્ત કર્યું. આફ્રિકાના વિવિધ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરોમાં લિખિતન સાધુ કેશવજીવનદાસ વિષય પર યોજાઈ કિશોર કિશોરી શિબિર. કેન્યા, યુગાન્ડા, ટાન્ઝાનિયા, દક્ષિણ આફ્રિકા, બોટ્સવાના, મલાવી, ઝામ્બિયા વગેરે દેશોના બીએપીએસ મંદિરો અને સત્સંગ કેન્દ્રોમાં વિવિધ રસપ્રદ કાર્યક્રમો દ્વારા કિશોર કિશોરીઓએ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે લખેલા પત્રોના આધારે એમણે આપેલા સર્વાંગી વિકાસલક્ષી વિવિધ માર્ગદર્શનની સમજ કેળવી. બીએપીએસ સંસ્થાની આવી જ વિવિધ અપડેટ્સ માટે સતત જોડાયેલા રહો BAPS Prakash app સાથે.